આપ સૌને નમસ્કાર. શ્રી આરજી લિંબાચિયાના જય માતાજી. મિત્રો, અમારી નવી ચેનલ કાવ્યાનો કલબલાટમાં અમો પારિવારિક મોટિવેશનના વિડીયો અહીંયા પીરસી રહ્યા છીએ, તો આપ સૌ અમારી આ ચેનલને ખૂબ જ સહકાર આપવા કૃતજ્ઞ થશોજી. વિશેષ અમારી ચેનલ માત્ર 3 મહિનાના ટૂંકા ગાળામાં 1000 સબસ્ક્રાઇબ્સ પાર કરી ગઈ છે અને 4000 કલાકનો વોચ ટાઈમ પણ પૂરો કરેલ છે. તો આવો ને આવો સહકાર આપ સૌ આપતા રહેજો અને અમારી ચેનલના દરેક વિડીયોમાં લાઈક, કમેન્ટ્સ અને શેર કરતા રહેજો એવી હું આપ સૌ પાસે એક વિનમ્ર અરજ મૂકું છું અને આપ સૌના સહકારની વિશેષ અપેક્ષા રાખું છું. વિશેષ અમારી ચેનલ એક પારિવારિક અને ઉપદેશક વિડીયો જ રજૂ કરી રહી છે અને દરેક વિડીયોના અભિનયમાં મારો પરિવાર સતત કાર્યશીલ રહી અને અમો એક આ નાનકડી સેવા આ માધ્યમથી પણ અમે કરી રહ્યા છીએ. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા. જય માતાજી, જય માતાજી.